જી હા, તમે જે ટાઇટલ વાંચ્યું એ ખરેખર પ્રશ્નાર્થ છે. પાદરાના મુસ્લિમોના મત કાપવાનું આ ષડયંત્ર નથી ને? દર્શક મિત્રો, ગઈકાલે આપે પીપળીનો એક ઓડિયો વાયરલ થયેલો જોયો છે. પાદરા તાલુકાના એકલબારા ગામના ગુલામ યાસીન દિવાન ઉપર પીપળીના એક ભાઈ દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે તે અહીંના નથી, અને ક્યાંક ને ક્યાંક રાકેશ તેમની સાથે વાત કરતા ખબર પડે છે કે તેઓ આ બાબતથી અજાણ છે, તેઓને ખબર નથી. ત્યારે અત્યારે મારી સાથે આપ જે ઉભેલા લોકો જોઈ રહ્યા છો એમાંથી એકનું નામ, આપનું નામ?
સૈયદ મહેબૂબ અલી ગુલામ.
સૈયદ મહેબૂબભાઈ,
સૈયદ સાજિદ ગુલામ રસૂલ.
સૈયદ મહેબૂબભાઈ અને સૈયદ સાજિદભાઈ પર અથવા સાથે સાથે એક ત્રીજા વ્યક્તિનું શું નામ છે?
ઇરફાન શેખ.
આ ત્રણ વ્યક્તિઓ પર ફોર્મ સાત ભરીને વાંધો ઉઠાવવામાં આવ્યો છે અને વાંધો ઉઠાવનાર છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મુજપુરના રાકેશભાઈ. સૂત્રો દ્વારા માહિતી મળી છે કે તેઓ ભાજપના કાર્યકર છે. મુજપુર ગામના રાકેશભાઈ દ્વારા આમના પર વાંધો ઉઠાવવામાં આવ્યો છે અને આ ત્રણે ત્રણ મિત્રોને ફોર્મ સાતની નોટિસ મળી છે. ત્યારે રાકેશભાઈ આ બાબતથી જાણ તેઓ જાણે છે કે નથી જાણતા, સમગ્ર બાબતે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમને ફોર્મ સાતની નોટિસ ક્યારે મળી?
આજે જ,
આજે જ મળી, અડધો કલાક પહેલાં.
તમને ક્યારે મળી?
આજે અડધો કલાક પહેલાં જ મળી હતી.
શું વાત થઈ બીએલઓ સાથે?
એ લોકો જોડે વાત થઈ મારે કે ભાઈ, એ લોકો એવું કહેવા માંગે છે કે તમે ખાલી કોરા કાગળ પર સહી કરીને મૂકી દો, હું મારી મેં આગળની કાર્યવાહી કરી લઈશ. તો મેં ના કીધું કે મેં તો ભાઈ એ રીતે નહીં થાય. તો હું કાલે, હા, એ ભાઈ જે ચાણસદનો છે એ.
કોરા કાગળ પર સહી કોને માંગી? તમારી જોડે શું વાત થઈ?
બસ એ જ વાત.
કોરા કાગળ પર સહી કરીને આપી દો, પછી જોઈ લઈશું. આ રાકેશભાઈ મુજપુર છે કે જો આમના ઉપર વાંધો ઉઠાવ્યો છે અને હાલ ચોક્કસથી મારો નંબર તેમનામાં સેવ હશે એટલે તેઓ ફોન નથી ઉઠાવી રહ્યા. પરંતુ મૂળ મુદ્દો એ છે કે ફોર્મ પર વાંધા, સાત નંબરના ફોર્મ પર વાંધા ઉઠાવવામાં આવી રહ્યા છે. મૂળ આ ભાઈ મુજપુરના છે કે જેમને વાંધો ઉઠાવ્યો છે અને જેમના પર વાંધો ઉઠાવ્યો છે તે ચાણસદના, આ બંને ચાણસદના છે. તો મુજપુર ગામના વ્યક્તિને કઈ રીતે ખબર પડી કે ચાણસદમાં મહેબૂબભાઈ રહે છે કે નથી રહેતા? તમારા નંબર પરથી ફોન કરો. આપ જોઈ શકો છો રાકેશભાઈ અત્યારે ફોન નથી ઉઠાવી રહ્યા. અરજદાર જેના ઉપર ફોર્મ સાતની અરજી થઈ છે તેનો ફોન ઉઠાવે છે કે કેમ એ પણ એક જોવાનો વિષય છે. હાલ અમે ફરિયાદ કરાવવા માટે પાદરા તાલુકા પાદરા પોલીસ સ્ટેશન ખાતે અહીંથી પહોંચી રહ્યા છે અને તે લોકો પર હાલ અમે ફરિયાદ પણ કરાવીશું, કારણ કે વાંધો ઉઠાવ્યા બધા પ્રકારના ફોન ન ઉઠાવવાના અને ખોટા વાંધા ઉઠાવવાના કહી શકાય કે વિષયમાં ખરેખર સજા પાત્ર ગુનો બને છે. ત્યારે મૂળ હવે રાકેશભાઈ ફોન નથી ઉઠાવી રહ્યા. રાકેશભાઈ પહેલા ફોન ઉઠાવ્યો તો તમારો,
હું ઉઠાવ્યો દસ પંદર મિનિટ પહેલાં ઉઠાવ્યો.
શું વાત કરી?
બસ કે મારા ઘરે મેરેજ છે, બે દિવસ પછી હું તમને મળું છું.
તમે પૂછ્યું કે તમે વાંધો ઉઠાવ્યો છે, મને ઓળખો છો?
હા, મેં કીધું મેં કીધું મેં કે તમે મને ઓળખો છો? કારણ કે બે દિવસ પછી અમે મારા ઘરે મેરેજ છે, બે દિવસ પછી તમને મળું છું એવું કીધું.
દર્શક મિત્રો, મારી પાસે રેકોર્ડિંગ છે, બીએલઓ સાથે વાત થઈ. બીએલઓ સાહેબે રાકેશભાઈ કે જેમને વાંધો ઉઠાવ્યો છે એમને ફોન કર્યો, ત્યારે રાકેશભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મેં કોઈ અરજી કરી નથી, હું જાણતો નથી, ના મહેબૂબભાઈને જાણું છું, ના મેં કોઈ ફોર્મ ભર્યું છે. ત્યારે કોણ એ લોકો છે કે જે લોકો જનતાના ચૂંટણી કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે, આડેધડે ફોર્મો ભરી રહ્યા છે અને અનેક લોકો પર વાંધા ઉઠાવી રહ્યા છે? ટાર્ગેટમાં માત્ર ને માત્ર હાલ જો જોવા મળી રહ્યું હોય તો વાંધા ઉઠાવવામાં મુસ્લિમોના વાંધા, મુસ્લિમ મતદારોના વાંધા ઉઠાવવામાં આવ્યા હોય, આ પ્રકારની ગંભીર બાબત સામે આવી છે. ગઈકાલે ગુલામ યાસીન દિવાન ઉપર વાંધો ઉઠાવવામાં આવ્યો પીપીડીના એક ભાઈ દ્વારા, કે જે જે કે એને ખબર જ નથી કે તેને વાંધો ઉઠાવ્યો કે નથી ઉઠાવ્યો. સાથે સાથે આ બંને ત્રણેય મિત્રો જે છે એ ત્રણેય મિત્રો પણ મુસ્લિમ સમાજમાંથી આવે છે અને પાદરાના ચાણસદ ગામના છે, અને ચાણસદ ગામના મુસ્લિમ મતદારોનો વાંધો ઉઠાવ્યો છે મુજપુરના રાકેશભાઈ દ્વારા, કે જેઓ કહેવાય છે કે તેઓ ભાજપના કાર્યકર છે. પરંતુ મૂળ સવાલ એવો છે કે મુસ્લિમ મતદારોને કોણ ટાર્ગેટ કરી રહ્યું છે અને તેમના વિરુદ્ધમાં આ પ્રકારના ફોર્મ સાતના વાંધા કોણ આપી રહ્યું છે? હજી પણ આપણે એકવાર રાકેશભાઈને હજુ ફોન કરવાનો પ્રયત્ન કરીશું. હવે તેમનો ફોન સ્વિચ ઓફ બિઝી આવી રહ્યો છે, પરંતુ ચોક્કસ મિત્રો આ બાબતે આપણે ઊંડાણપૂર્વક તપાસ કરીશું. હાલ અમે પાદરા પોલીસ મથકે પણ જઈ રહ્યા છે. પાદરા પોલીસ મથકે આ જે પણ લોકો છે કે જેમના ખોટા વાંધા ઉઠાવ્યા છે તેવા તમામ લોકો ઉપર ચોક્કસથી કાયદાકીય પોલીસ ફરિયાદ કરીશું. જે જે લોકોએ વાંધા આપ્યા છે, ખોટા વાંધા આપ્યા છે, યોગ્ય હોય તો સરકારની પ્રોસેસ છે, એમાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી, પરંતુ જો કાયદેસર કોઈ પક્ષને લઈ અને ખોટી રીતે જો કોઈ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે તો ચોક્કસ પોલીસ ફરિયાદ પણ કરીશું. તમારી ઉંમર કેટલી થઈ?
છેતાલીસ વર્ષ.
વર્ષોથી ક્યાં રહો છો?
ચાણસદ.
વર્ષોથી ચાણસદ રહો છો. તમે વર્ષોથી ચાણસદ રહો છો.
ચાણસદ જ.
કેટલી વાર મત આપ્યા છે જીવનમાં?
લગભગ પાંચેક વખત.
પાંચ છ વખત મત આપ્યા. તમે કેટલી વાર?
છ સાત વખત, છ સાત વખત
બે હજાર બે માં પણ મત આપ્યો છે?
આપ્યા.
ચોક્કસથી મિત્રો કે જે લોકો વર્ષોથી અહીંયા આગળ રહે છે અને પોતાનો મતાધિકાર છે અને ઘણા બધા સરકારી પુરાવા પણ તેઓના છે, તેમના વિરુદ્ધમાં રાકેશભાઈ મુજપુરા જે વાંધો ઉઠાવે છે, રાકેશભાઈ સાથે આપણે વાત કરવી છે, પરંતુ રાકેશભાઈ કોઈ કારણોસર હવે ફોન નથી ઉઠાવી રહ્યા, એ પણ સવાલ છે. જ્યારે પણ વાત થશે આનું રેકોર્ડિંગ પર હું આપને
પાસપોર્ટ માસપોર્ટ બધું જ છે મારા પાસે. પાસપોર્ટ બી છે મારા પાસે. પાસપોર્ટ મેં આલવાનું કીધું તો ના કહે છે એ ભાઈ કે ભાઈ પાસપોર્ટ નહીં ચાલે.
શું કોણ એવું કે છે?
એ જે ભાઈ ડોક્યુમેન્ટ લેવા આવ્યો હતો એ ભાઈ.
બીએલઓ હોય પાસપોર્ટ નહીં ચાલે,
હા, નહીં ચાલે, ખાલી સહી કરી આલો કે તમે.
ખાલી સહી કોરા કાગળ પર.
હા, કોરા કાગળ પર સહી કરી આલો, હું મારી મેં આગળની બધી કાર્યવાહી કરી લઈશ.
દર્શક મિત્રો, કોરા કાગળ પર સહી કર્યા બાદ તેનું શું થાય, તેના પર શું લખવામાં આવશે એ પણ ચોક્કસ નક્કી નથી. ત્યારે મુજપુરના રાકેશભાઈ દ્વારા ચાણસદના ત્રણ મુસ્લિમ મિત્રો ના મતદાર માટે મતાધિકારને છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અથવા તો તેમના પર જે વાંધા ઉઠાવવામાં આવે છે, ખરેખર આ બાબતે શું છે એ સમગ્ર વિષય જાણીશું. ને હાલ BN NEWS GUJARATI દ્વારા પાદરાની તમામ જનતાને અપીલ કરવામાં આવે છે કે જો આપને ફોર્મ સાતની અરજી વાંધો મળ્યો છે તો ચોક્કસ તાત્કાલિક BN NEWS ગુજરાતીનો સંપર્ક કરજો. એની પહેલા જે પણ પ્રોસેસ કરવાની થાય એ કરજો, પરંતુ કોને વાંધો ઉઠાવ્યો છે તે ચોક્કસ આપણે તપાસીશું અને સરકારશ્રીના નિયમ પ્રમાણે ખોટો વાંધો ઉઠાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની ફરિયાદ કરી અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાના સતત પ્રયત્નો આપણે કરી રહ્યા છે. ત્યારે હાલ અગિયાર વકીલોની પણ ટીમ બની ચૂકી છે પાદરામાં. તમને BN NEWS GUJARATI તરફથી તમામ વકીલ મફતમાં કેસ લડી આપશે. તમામ પ્રોસેસ જે કરવાનો છે એક પણ રૂપિયો વકીલ તમારી પાસે લેવાના નથી. માત્ર મારો સંપર્ક કરજો, પુરાવા લઈને આવજો. તમારા પર વાંધો ઉઠાવનાર કોણ છે તેના વિરુદ્ધમાં હાઈકોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાનું થશે તો ચોક્કસ આપણે લડીશું. માટે ફોર્મ સાતનો આપના પર જો આવી રીતે કોઈ ખોટો વાંધો ઉઠાવે છે તો ચોક્કસ ફોર્મ સાત લઈ BN NEWS ગુજરાતીનો સંપર્ક કરજો.